સપ્તક ટ્રસ્ટ સંચાલિત જીનીયસ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ મોડાસા સ્કૂલમાં અંગ્રેજી માધ્યમ દ્વારા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં સપ્તક ટ્રસ્ટ સાથે જોડાયેલા તમામ સભ્યોએ હાજરી આપી આ ઇવેન્ટની શોભા વધારી હતી. આ સાયન્સ ફેરમાં વિદ્યાર્થીએ વિજ્ઞાનને લગતા ઘણા અલગ અલગ 200થી પણ વધારે પ્રોજેક્ટ મોડલ બનાવ્યા હતા. તેમાં પ્લે ગ્રુપથી ધોરણ 10 સુધીના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ઇવેન્ટમાં GPS tracking, irrigation, smart city અને રોબોટિક્સ કાર એમ અનેક નવીન પ્રોજેક્ટ બનાવ્યા હતા. અંગ્રેજી માધ્યમ પ્રિન્સિપાલ અજીત નાયર, સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા આ ઇવેન્ટને સફળ બનાવવામાં આવ્યો હતો. સપ્તક ટ્રસ્ટ સંચાલિત જીનીયસ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ મોડાસા સ્કૂલમાં અંગ્રેજી માધ્યમ દ્વારા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં સપ્તક ટ્રસ્ટ સાથે જોડાયેલા તમામ સભ્યોએ હાજરી આપી આ ઇવેન્ટની શોભા વધારી હતી. આ સાયન્સ ફેરમાં વિદ્યાર્થીએ વિજ્ઞાનને લગતા ઘણા અલગ અલગ 200થી પણ વધારે પ્રોજેક્ટ મોડલ બનાવ્યા હતા. તેમાં પ્લે ગ્રુપથી ધોરણ 10 સુધીના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ઇવેન્ટમાં GPS tracking, irrigation, smart city અને રોબોટિક્સ કાર એમ અનેક નવીન પ્રોજેક્ટ બનાવ્યા હતા. અંગ્રેજી માધ્યમ પ્રિન્સિપાલ અજીત નાયર, સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા આ ઇવેન્ટને સફળ બનાવવામાં આવ્યો હતો.
બાળકો, શિક્ષકગણ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો, ખૂબ મહેનત કરી અને આ પ્રોગ્રામને કેમ સફળ બનાવવો તે દિશામાં ખૂબ આગળ વધ્યા. બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ, રોબોટિક્સ જેવા વૈજ્ઞાનિક ઘણા બધા પ્રયાસો કર્યા અને એમનું નિરીક્ષણ કર્યું. ખરેખર બાળકોને અભિનંદન આપવાનું મન થાય અને જે કંઈ કર્મચારી અને ઇંગ્લિશ મીડિયમ વિભાગના આચાર્યએ જે મહેનત કરી એ ખરેખર બિરદાવવા લાયક છે અને આવો પ્રોગ્રામ દર વર્ષે કરતા રહે અને બાળકોને પ્રોત્સાહિત કરતા રહે એવી આ ટ્રસ્ટ વતી જીનિયસ પરિવારને શુભેચ્છા.